મોરબીમાં એક સોશિયલ ન્યૂઝ પોર્ટલ પર એક વિવાદાસ્પદ અહેવાલ પ્રસારિત થતા ભારે ખળભળાટ મચ્યો છે. મોરબી પોલીસના એક અધિકારી અને એક મહિલા એડવોકેટને લગતા સમાચારથી મોરબી બાર એસોસિએશન લાલઘૂમ થયું છે. એસોસિએશને આ મામલે કડક વલણ અપનાવતા જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપીને જવાબદાર પત્રકાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. મોરબી બાર એસોસિએશનના પ્રમુખ ચેતનભાઈ સોરિયા અને એડવોકેટ પુષ્પાબેન ભટ્ટે જણાવ્યું હતું કે આવા સમાચારો સમગ્ર મહિલા એડવોકેટ સમુદાયના ચારિત્ર પર સીધા આક્ષેપો કરે છે અને સમાજમાં ખોટા સંદેશાઓ ફેલાવે છે.
Pushpaben Bhatt, advocate, Morbi bar association. હવે આજે મોરબીમાં ઓછામાં ઓછા 250 લેડીઝ એક્ટિવ પ્રેક્ટિસ કરે છે. તારીખ 15/9/2025ના રોજ આજે શ્વેતપત્ર કરીને કોઈ ન્યૂઝ છે એને સોશિયલ સાઇટ ઉપર પ્રસારિત કર્યું છે. એમાં કોઈ પોલીસ અધિકારી અને કોઈ એડવોકેટ લેડી એવું કરી અને સમાજની અંદર જાણે કેમ બધા લેડીઝ એડવોકેટ એ જ પ્રકારના હોય એવું કરી અને એને જે સોશિયલ સાઇટ ઉપર મારો ચલાવ્યો છે, એ વસ્તુ છે એ અમારા દરેક અમારા એડવોકેટ મિત્રો અને એડવોકેટ લેડી તમામ એ વસ્તુને અમે કોઈ પણ સંજોગોમાં સાખી લેવા માટે તૈયાર નથી. હવે આ ન્યૂઝ આવ્યા પછી અમારા બાર એસોસિએશનમાં જે જુનિયર લેડી એડવોકેટ છે એઓના પેરેન્ટ્સ એવું હમણાં અમારા પ્રેસિડેન્ટ અને અમને લોકોને ફોન કરીને પૂછે છે કે ભાઈ, આ શું છે? અને કેટલાક જુનિયર લેડી એડવોકેટ છે એ લોકોનું તો કરિયર ડેમેજ થઈ ગયું છે, કારણ કે એના પેરેન્ટ્સ આવવા દેવા માટે તૈયાર નથી. આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ એકમાત્ર આ સોશિયલ સાઇટ ઉપર જે ન્યૂઝ આપવામાં આવ્યા છે એના કારણે છે. હવે જો એ ખરેખર જર્નાલિસ્ટ હોય તો એને જે કંઈ જોયું હોય સપોઝ, તો એને નામ જોગ આપવું જોઈતું હતું. આ તો આખા મોરબી જિલ્લાના તમામ લેડી એડવોકેટ અને સિનિયરોને અસર થાય એવી હકીકત ને સોશિયલ સાઇટ ઉપર મૂકી છે. એ હકીકત અમારું બાર એસોસિએશન કોઈ પણ સંજોગોમાં સહન કરી લેવું નથી. અગાઉ પણ મોરબી બાર એસોસિએશને આશ્ચર્યકારક પ્રોગ્રામો આપી અને એવા લોકોને ઘર ભેગા કર્યા છે અને ભવિષ્યમાં મોરબી બાર એડવોકેટની અંગે આવી કોઈ ટીકા ટિપ્પણીઓ ન થાય એટલા માટે થઈને અમારું બાર છે એ સતત રીતે સજાગ રહી અને કાર્યવાહી કરવાનું છે. આજે જ્યાં જ્યાં યોગ્ય લાગ્યું ત્યાં આવેદનપત્ર આપ્યું છે અને not only that, માત્ર આવેદનપત્ર આપવાથી અમે આપી દઈએ અને અમે અટકી જનાર એડવોકેટ નથી, પણ એવા લોકો સામે ધોરણસર જે પણ કાર્યવાહી થતી હશે એ તમામ પ્રકારની કાર્યવાહીઓ કરવા માટે થઈને અમારું મોરબી બાર એસોસિએશન કટિબદ્ધ છે. અને સમાજની અંદર એક એવો મેસેજ જવો જોઈએ કે એડવોકેટ એટલે શું? સમાજના મુઠ્ઠીભર ભણેલ ગણેલ અને એવા લોકો કે જે બીજા લોકોને ન્યાય માટે અમે પ્રયત્નશીલ હોય છીએ, ત્યારે અમને લોકોને જ્યારે આ વસ્તુ અસર કરે છે ત્યારે અમે સહન કરવા માટે તૈયાર નથી. એવો મેસેજ જવો જોઈએ સમાજની અંદર.
ચેતનભાઈ સોરિયા, પ્રમુખ, મોરબી બાર એસોસિએશન. આજે જે અમે જિલ્લા કલેક્ટર સાહેબને અને SP સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જે આવેદનપત્ર શ્વેત સમાચાર કરીને જે સોશિયલ મીડિયા સાઇટ ચાલે છે તેમાં 15/9 જે એક ન્યૂઝ છાપવામાં આવ્યા છે કે જેમાં વકીલોને બદનામ કરવામાં આવ્યા છે કે અધિકારીઓ સાથે પ્રેમમાં પાગલ, ને એના અનુસંધાને આજરોજ અમે આવેદનપત્ર આપ્યું છે. અને જે વકીલોની બદનામી રહી છે તે ખરેખર ખૂબ જ ખરાબ બદનામી રહી છે અને આખા વકીલ સમાજની બદનામી કરેલ છે. એટલે આ જે ન્યૂઝ છાપેલ છે એને અમે કોઈ દિવસ સાખી નહીં લઈ અને જે પણ એને છાપવું હોય, ખરેખર પત્રકારત્વ કરવું હોય તો નામજોગ છાપે. બધા વકીલોની શું કામ બદનામી કરે છે? જેના કારણે અમારે લેડીઝ જે જુનિયરો છે કોર્ટમાં તેઓની પણ સંખ્યા ઘટી ગઈ છે અને એઓની પણ સમાજમાં બદનામી થઈ છે. એટલે કે જે કાંઈ આ જે છાપવામાં આવ્યું છે એના વિરુદ્ધ અમે કાર્યવાહી આગળ પણ કરીશું.